ફાઇનલી ફેમિલી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે નીકળવાનું છે ફઈના ઘરે. અને આને તો કેમ રોકાવા જાઉં અહીંયા જતો આમ પસ મેં તો આવવાનું કહેતો હતો તો પાછું મેં હા મેં કીધું તો તમે
નહીં, મારે તો નથી આવવું ભાઈ, કામનો પાર નથી. મારી કાલ પાછી કરી ખૂટી ગઈ હતી
ને દેવી માસીનો ફોન છે, એના ગામમાં
હા
ને મસાલો વઘારવાનો છે પછી એક.
પીપળવામાં છે ને કંઈક મંદિરનું કંઈક છે.
રબ પાવા લોકો વિદેશથી મહેમાન આવ્યા ને ભાઈ કીધું
કીધું છે, કીધું છે, કેવું ના પડે મિત્ર, એમાં કેવું ના પડે.
સાહેબને તો મળવું જ પડે, કેમ કે એમાં થોડુંક હાલે પરેશભાઈ ભાઈ વાત કરી લીધી, ફટાફટ ખુલી જાય ને.
નિવેદ જવારવું પડે.
એ તો તમે હેલો એવરીવન, કેમ છો? જય શ્રી કૃષ્ણ ડાયરા. અને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલીને. અત્યારે વાગી ગયા છે સાડા દસ અને અત્યારે પહેલાં તમારે જવું પડશે ગામમાં, કેમ કે છે ને આ મને કંઈ નહીં એમ કહે કે ભાવેશ તમે જાઓ ગામમાં જાઓ, કેમ કે આ નક્ષને છે ને તમે કંઈક લઈ આવી દો. ભાઈ તારે શું લેવું? શું લેવાનું છે એના હાટું?
આઈસ્ક્રીમ, પછી મારા હાટુ ગુલ્ફી, પછી ના બીજું શું લેવું?
હા
પછી કંઈક
આઈસ્ક્રીમ. શું કે નક્ષના ભાઈને પોતાની ગુલ્ફી લેતા હોય, નક્ષ હાટુ આઈસ્ક્રીમ લેતા હોય, એટલે એનો મેળ આવી જાય ને. હવે અટાણાના ભોરમાં ભાઈ કંઈક કામ ધંધે વર્ગો, કામ ધંધો કરો.
કામ ધંધો તો કરી લીધો, અઠાણ લગન હોય, સવારમાં વહેલું ઉઠીને બધું કામ કરી લેવાનું હોય, ગરમી થાય ને પેલા.
હું એક છે ને પોતા કરી લીધા છે અને હંજવારી વાળ લીધી છે, બસ બીજું તે કંઈ નહીં કર્યું.
કપડા ધોયા, પછી માં રોપ નારિયેળ વાવ દીધા.
હા બસ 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 બહુ કરી નાખ્યું કામ.
ના તો
અત્યારે આવવાનું છે પરેશભાઈની ઓફિસે અને હું આવ્યો ને કે એસી બીસી બંધ રાખ્યું કે યાર તમે ઘરમાં?
તું આવીને જ લાઈટ ગઈ હે, બાકી લાઈટ હતી જ.
લાઈટ.
આમ ઠંડુ નથી લાગતું તને જરાય?
હા કાંઈ નહીં ભાઈ, જો તમે બંધ પડ્યું એટલે કે હું કાંઈ ક્યાંક આવ્યા ને બંધ નથી કરી દીધું ને તમે?
ના બાબા, લાઈટ જ નથી. તું ક્યાં મારો દુશ્મન છે તે બંધ કરી દઈએ નિકુલભાઈ, બરાબર ને?
અને ફેમિલી આવવાનું ખાસ રીઝન એ હતું કે અમારા નિકુલભાઈને છે ને ભાઈ અકાઉન્ટ ઓપન કરવાનું હતું, એચડીએફસીમાં જ ઓપન કરવાનું હતું ને આપણે, બરાબર?
હા, એચડીએફસી.
અને એચડીએફસીમાં ઓપન કરવાનું એટલે અમારા સાહેબને તો મળવું જ પડે, કેમ કે એમાં થોડુંક હાલે પરેશભાઈને. ભાઈ વાત કરી લીધી, ફટાફટ ખુલી જાય ને.
નિવેદ જવારવું પડે
એ તો તમારું તો થઈ જાય ભાઈ, તમે આમ આજ આજ આજના દિવસ ફટાફટ કીટ બીટ ને બધા આવી જાય ને.
તો થઈ ગયા તમારું પણ. ઓ બધી બધી ચેકબુક, એટીએમ બધી કમ્પ્લીટલી આગળ.
એનું કારણ એ છે ફેમિલી કે છે ને નિકુલભાઈને હવે બસ બે જ દિવસની અંદરમાં યુકે જવાનું છે ને વીસ તારીખે રિટર્ન ફ્લાઇટ છે. ભાઈ એ તો સમજો, તમારે તો યુકેમાં રહેવું ને અહીંયા અકાઉન્ટ ઓપન કરવાનું છે ભાઈ તમારે યાર.
એમાં શું છે, યુકેથી અહીંયા કંઈક આપણે સેલેરી ટ્રાન્સફર કરવી હોય ને તો મારા મમ્મી પપ્પા ઓપરેટ કરી શકે ને એચડીએફસીની એને સર્વિસ સારી છે એટલે.
હા એ એચડીએફસીમાં પરેશભાઈ કંઈ કેવું ના પડે, એટલે એટલે જ તમે એમાં જોબ કરતા લાગે નહીં?
ના
અને
ના બાપા ના, હું પર મિનિટ ક્યાં જોબ કરું?
બીજો બીજો હે ને મેઇન બેનિફિટ એ છે કે અહીંયા મારે એચડીએફસીમાં એકાઉન્ટ હોય ને તો અહીંયા એચડીએફસી એનઆરઆઈ એકાઉન્ટ છે ને એ પણ ઓપરેટ કરી શકો એટલે.
હું કહું તમારે તો અહીંયા બે કેટલી બેંકો આમ ના ઉપર હશે કે અકાઉન્ટ કોઈ બેંકમાં અહીંયા ખોલ્યા કે?
હોય છે ને, ત્યાં લોઇડ છે, સ્ટર્લિંગ છે, એવી બધી બેંક હોય.
અરે આવો બેંકમાં.
પૈસા બહુ હે ਆਪਣੇ પાસ.
અરે ભાઈ એ તો ભાઈ નિકુલભાઈ તો અકાઉન્ટ ઓપન કરે જ ને, કેમ કે એ તો પાઉન્ડમાં જ છાપવાના છે અહીંયા. હે હે કે ના શું કે ભાઈ તારે નથી ખોલવાનું ને કાનો કે?
નહીં નહીં, આપણે
આ બધી આપણે બધી લુખી ના છે, કામ ખુલી હવે.
હે હા એ તો કહું કે હું ને કાનો ને પરેશભાઈ ને ગામ ખોલી ભાઈ, અમારે તો આમને નિકુલભાઈ તો અહીંયા સાપવાના છે ને ભાઈ. એટલે હાલો ભાઈ ફટાફટ નીકળશું ને બેંકે.
બસ થોડુંક એક વિડીયો એક્સપોર્ટ થાય છે પછી નીકળી.
એટલે અકાઉન્ટ ઓપન થઈ ગયું છે ને પરેશભાઈ ઓફિસે ગયા. પરેશભાઈ રબ પાવા લોકો વિદેશથી મહેમાન આવ્યા ને ભાઈ.
કીધું છે કીધું છે કેવું ના પડે મિત્ર, એમાં કેવું ના પડે.
કીધું ભાઈ થઈ ગયું ને ઓકે ને તમારી કીટ બીટ ને બધું આવી ગયું?
થઈ ગયું, ઇન્સ્ટન્ટ બધી વસ્તુ મળી ગઈ, એટીએમ, પાસબુક, ચેકબુક, બધી વસ્તુ.
પરેશભાઈ હે ભાઈ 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 કઈ ઘટે જ નહીં, અમારા ભાઈ હોય એટલે બધું ઇન્સ્ટન્ટલી તમે ફટાફટ ઓપન કરો એ કે તમે તારે હે દસ જ મિનિટમાં અકાઉન્ટ ઓપન કરી આપ્યું ને ભાઈ.
અરે ભાઈ, દસ જ મિનિટમાં.
આવી વાત છે. એટલે તમારે ઓપન કરવું હોય અકાઉન્ટ તો ક્યારેક અમારી મુલાકાત લેજો. એટલે પરેશભાઈ એની મારી નહીં કેમ હું તો તમારા જીવો છે, પૈસા જ નથી અકાઉન્ટ ઓપન કરું. એટલે ઘરે પહોંચી ગયા છે ને હવે જમવા માટે જોશના જમવાનું આપે છે, પણ હું મારા મમ્મી તો છે ને આવ્યો ને તો એના વાતું કરે છે.
ચોમાસું માથે એવું હજી આથણું નથી થયું.
કીનો ફોન છે?
આથણું હજી છે ને બાકી રહી ગયું. ગાંઠિયા વઘારી કાલ પાછી કરી ખૂટી ગઈ હતી.
એને દેવી માસીનો ફોન છે, એના ગામમાં
હા
ને મસાલો વઘારવાનો છે.
પીપળવામાં છે ને કંઈક મંદિરનું કંઈક છે
એક રસોડું તો
હા
ત્રણ દીનું, તો આજ દાંડિયા રાસ છે, કાલ ગાન ગોપીનો મંડળી છે, તો
એનું રહી ગયું હતું તે રસોડું કરવું. ને હું છે ને
એટલે એટલે
જોવા જવાનું કે કે આપણે
ખેતરમાં મગના ક્યારા વાટી
એટલે
બેબીનું જાવું.
લીધા તો મેં ભૂસો છે તે બધું છે ને
એટલે બે બેનું પ્લાનિંગ કરે કે
હું તો કહું મમ્મીને, તો મમ્મી કે હું હમણાં હમણાં બે વાર જઈ આવી, તો કે કામ કરી લઈએ, તો પછી તારે જવું તો કે કામ કરી લઈએ ને કે
બધી નેદીને સાફ કરી નાખીએ ને તો ટ્રેક્ટર આલી જાય તો બિયારણ પાકે નહીં. પછી પાછા ન્યા જઈએ તો બેન ધોડી ધોડીને જાવું ને
હા તારે ક્યાં જાઉં?
મારે ધણે જ જાવું,
આવું ને
હવે જાની હાને તો ફેમિલી જઈ હોય તો ધણેજ ધણેજ ને ધણેજ, મને ખબર નથી પડતી દસ દી અને પંદર દી ધણેજ જવા માટે ઊભી હોય.
મારે પણ ધણે જોવા જવાનું છે, રખડવા નથી જવું.
અને ફેમિલી છે ને ભાઈ આપણે ક્યાં જવાનું છે ખબર છે ને તમને? હમણાં પરેશભાઈ મેરે થયો, અમે બે વાત કરી છે. આજે લગભગ રાતના કે કાલે રાતના એક મસ્ત મજાના મંડપની અંદર જવાનું છે ને રાત આખી ફૂલ ધમાલ ને ફૂલ મોજ કરવાની છે. જોશના એને ઘેર જાય એટલે અમારે આજે જ રાતે જવાનું છે.
એ આજ જ છે. હા તો મને લેતા જાય છે.
ના ના રાતે રાતે કંઈ તારે ને નક્ષ રહી અહીંયા.
હા
અમે રાતે આખી અહીંથી જાઉં બાર બારક વાગ્યા અને પછી સવારે ઊભો થઈ પછી આવશું. એટલે આખી રાત ફૂલ મોજ કરવાની છે. તો નક્ષ ત્યાં હુઈ ક્યાં
એ મારા હગા છે ને
એ કઈ હાકા નથી, જમવાનું તો હાલો. ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ ઘડિયાળની અંદર. અને છે ને ભાઈ આ જોશનાને કઈ એનો કહું કે ઓલા તો મહેંદી કરીને બેઠી હું
હળદર છે, હું મહેંદી
એટલે પીરા પીરા કા, એટલે મેં કીધું હલ્દીમાં તમે કોઈના લગ્નમાં લગાડવા ગયા હોય તો ને અહીંયા છે ને કેવા હાથું કર્યા હતા નેક્સ્ટ હમણાં.
હળદર કાળા કાળા.
અને ફેમિલી હવે એવું છે ભાઈ, અમારું પ્લાનિંગ એવું છે કે હમણાં ફઈનો ફોન આવ્યો છે તો કદાચ ફઈના ઘરે કદાચ જવાનું થાય, કંઈ નક્કી નથી. મમ્મી પપ્પાને હમણાં વાત કરી કે એ બધા આવું હોય કે નિકુલભાઈ હમણાં હોઈ જવાનું છે વીસ તારીખે, તમને બધાને ખબર છે. અને એ કે તમે કેળાની વેફર બનાવી તો કેળાની લૂમ ને એવું બધું લેતા આવો ને કે જમવા માટે આવો એ કે તો જો
ભાવેશને બહુ સારી વેફર બનાવતા આવડે.
વેફર વેફર તો આપણે એવું કંઈ બનાવતા આવડતું નથી, હમણાં આપણે બસ બ્લોગ બનાવતા આવડે એ આપણે બ્લોગ મસ્ત મજાનો બનાવશું. તો હવે છે ને પહેલાં તો પપ્પા મમ્મીને વાત કરી લઈએ,
એ તમને કોઈને કઈ બતાવતા નથી, બાકી ભાવેશને રેસીપી બહુ મસ્ત આવડે છે.
આપણે ખાતા હશે આપણે. એટલે મમ્મી પપ્પાને વાત કરી લો ફેમિલી કે ભાઈ શું તમારે આવવાનું છે કે અમે બંને જાય કે નહીં. ભાઈ તારા ફાઈન ઘેર આવવું? હા એટલે મમ્મી પપ્પા જોડે વાત થઈ ગઈ છે. મમ્મી પપ્પાનું એવું કેવું છે કે તમે જોશના બને એટલે હું ને જોશના મારે જોશનાને જ જવાનું છે, કેમ કે મમ્મી પપ્પા આજે છે ને ભાઈ ખેતરની અંદર બધું કામ હતું ને તો કરતા હતા, તો ત્યાંથી આવવાનું વહેલા મોડું થતું હોય કે તો તમે બંને રોકાવ હોય તો રોકાઈ પણ જાજો ને મોડું આવવું હોય તો આવતા રહેજો. તો એનું તો હવે કંઈ નક્કી છે નહીં, તો એ કે તમે તારે જાઓ. તો હવે પપ્પા અત્યારે ગયા છે કેળાની લૂમ લેવા માટે, કંઈક વેફર બનાવવાની છે એ માટે તેને.
અને આમાં બધીમાં મારે પાણી છાંટવાનું કીધું છે. આ બધીમાં પણ મારે પાણી છાંટવું પડશે અત્યારે રોપાની અંદર. તો પહેલાં હું પાણી છાંટી દઉં છું. લાઇટ ફૂલ છે અત્યારે, તો પછી ઉનાળો છે, તમને બધાને ખ્યાલ છે તડકો કેવો છે. તો પછી નાહી ધોઈ લઈએ અને પછી નીકળીએ ફઈના ઘરે. હવે જોશના શું કરતી હશે પહેલાં એને પણ વાત કરી લો કે મમ્મી પપ્પા સાથે આવી રીતના વાત થઈ છે. તો તમારા મમ્મી એમ કહે છે કે નહીં હાલ બે હાલ છે ને ભાઈ, તમે તો આવવાનું કહેતા હતા તો પાછું હા મેં કીધું તો તમે થાકી ગયા એવું છે.
માર તો આજ હાલ બેલ છે. નહીં, મારે તો નથી આવવું ભાઈ, કામનો પાર નથી. હમ.
જો ભાઈ મેં તમને હમણાં જ કીધું ને એમ કે મારી મમ્મી ફૂલ થાકી ગયા. જો હજી એ ધાબરી હાથમાં લઈને જાય, હજી ખેતરની અંદરથી સાફ કરે છે. તો જોશનાને પણ હું એ જ કહેવા આવ્યો કે જોશના, તો મમ્મીનું એવું કહેવાનું છે કે મમ્મી પપ્પાનું કે અચ્છા, એટલે મેં કીધું હમણાં વાત મળી ને તો મેં કીધું હમણાં કહું બરાબર.
તમારે મોન મેં પૂછી લીધું.
તો હવે આપણે બેન જવાનું છે, તો પહેલાં તું નાવા જા કે હું નાવા જાઉં
તમે નાઈ લો પછી અમારો દીકરો નાઈ લે.
એવું છે? પછી તું એમ કહેતી ને વાર લાગી ને આમ ને તેમને, બરાબર?
તમને જ વધારે વાર લાગે એટલે પેલા તમે નાઈ લ્યો.
હા એવું છે. ફાઇનલ ને ભાઈ, ડન, લોક કરી દો.
ફાઇનલ ડન કર દો, ડન કર દો.
પછી ભાઈ જોશના એમ કે ભાવેશ તમે બહુ મોડું કરી દીધું, ફટાફટ કરો ને આવું કરો ને તેવું કરો ને, એટલે આપણે બહુ સાંભળવું પડે. પણ વાંધો નહીં, પહેલાં આપણે નાહી આવીએ. હાલો ફાઇનલી ફેમિલી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે નીકળવાનું છે ફઈના ઘરે. અને આને તો કેમ રોકાવા જાઉં અહીંયા જતો આમ પર્સ બસ ને હું એવું.
પર્સ તો ભેગો જોઈએ.
હાલો મમ્મી પપ્પાને કહી આવી દઉં.
બધું કેવા જાવ.
તો જોશના મમ્મી પપ્પાને કહી આવે. અને ભાઈ અમારા નક્ષભાઈ તો તૈયાર થઈ ગયા કે ફોર વ્હીલ લઈને જાઉં. ભાઈ કીમાં જાઉં? ભાઈ કીમાં જાઉં? ઈમાં ખોલ મારી દો. હાલો અનલોક કરો. હાલો. અને છે ને ફેમિલી કેળા મેં તમને કીધું હતું ને તો કેળા લઈ જવાના છે. તો કેળાની લૂમ પપ્પાને લઈ આવ્યા. તો જો ભાઈ આવા કેળા લઈ આવ્યા છે આમ અહીંયાથી. તો જો મસ્તના મોટા મોટા કેળા છે. તો પહેલાં તો ડેકીમાં છે ને આ લૂમ રાખી દઈએ, તો આપણે ગાડી પહેલાં હેઠી ઉતારી દઈએ અને પછી છે ને લૂમ મૂકી આવે ક્યાં જોશના મમ્મી પપ્પાને કયા આવે ને પછી ભાગીએ ફઈના ઘરે. તો ફેમિલી અમે છે ને ભાઈ હવે નીકળી ગયા છે ફઈના ઘરે અને આ બ્લોગ કરવો પડશે એન્ડ, કેમ કે પછી બહુ લાંબો થઈ જાય, તમને મજા ના આવે. ફઈના ઘરે હું હું ધમાલ કરશું ને હું હું મોજ કરશું એ તમારે જોવા માટે શું કરવું પડશે જોશના?
બીજો વિડીયો જોવો પડશે અમારો.
નેક્સ્ટ બ્લોગમાં તો તે છે જોવાનું ભૂલતા નહીં ફેમિલી. અને બસ આજના બ્લોગમાં આટલું. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. અને નવો બ્લોગ લઈને આવું ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો. નક્ષ ટાટા કરતે બધાને ભાઈ.
Tata, bye bye.
Bye bye family.